છત્તીસગઢના બીજાપુરમાં સુરક્ષા દળોએ નક્સલીઓનો વિસ્ફોટકોનો મોટો જથ્થો જપ્ત કર્યો. માઓવાદીઓના મોટા હુમલાનું ષડયંત્ર નિષ્ફળ બન્યું. છત્તીસગઢના નક્સલ પ્રભાવિત બીજાપુર જિલ્લામાં સુરક્ષા દળોને એક મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. કેન્દ્રીય રિઝર્વ પોલીસ દળ સીઆરપીએફની વિશિષ્ટ કોબ્રા 208 બટાલિયન પામેડ પોલીસ મથક હેઠળના કૌરાગુટ્ટા વિસ્તારના જંગલોમાંથી નક્સલીઓ દ્વારા છુપાવવામાં આવેલો વિસ્ફોટક અને અન્ય સામગ્રીનો વિપુલ જથ્થો શોધી કાઢ્યો છે. આ કાર્યવાહીથી સુરક્ષા દળોએ નક્સલીઓના એક મોટા હુમલાના ષડયંત્રને નિષ્ફળ બનાવ્યું છે. સુરક્ષા દળો દ્વારા નિયમિત તપાસ અભિયાન દરમિયાન કાંચલ ગામ નજીકના જંગલમાં એક ગુપ્ત ઠેકાણાનો પર્દાફાશ થયો હતો. તપાસ કરતા જમીનમાં સંતાડેલા આ જથ્થામાંથી ઉચ્ચ ક્ષમતાના વિસ્ફોટકો જેવા કે આરડીએક્સ, ગન પાવડર, ઇલેક્ટ્રિક અને નોન ઇલેક્ટ્રિક ડિટોનેટર, તીર બોમ્બ, ગ્રેનેડ અને વિસ્ફોટક ઉપકરણો બનાવવા માટે વપરાતી અન્ય સામગ્રી મળી આવી હતી. આ ઉપરાંત બેટરી, સૌર ઉર્જાના સાધનો, નક્સલી ગણવેશ અને અન્ય દૈનિક ઉપયોગની વસ્તુઓ પણ જપ્ત કરવામાં આવી છે. આ સફળતાને રાજ્યમાં ચાલી રહેલા ઓપરેશન સંકલ્પના ભાગરૂપે જોવામાં આવી રહી છે, જેનો ઉદ્દેશ્ય નક્સલીઓના મજબૂત ગણાતા વિસ્તારોને નાબૂદ કરવાનો છે. અધિકારીઓના મતે આટલી મોટી માત્રામાં વિસ્ફોટકો અને સામગ્રીની જપ્તી એ બસ્તર ક્ષેત્રમાં સક્રિય નક્સલીઓ માટે એક મોટો ફટકો છે ને તેનાથી સુરક્ષા દળોનું મનોબળ વધુ મજબૂત બન્યું છે. કોબ્રા બટાલિયનની સતર્કતા એક સંભવિત મોટી દુર્ઘટનાને ટાળી દીધી છે.